નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ સિહાદા રોડ ઉપર લો લેવલના કોઝવેમાં અનાજ ભરેલો ટેમ્પો ખૂપી ગયો હતો. લો લેવલના કોઝવેનું કોન્ક્રીટ હલકી કક્ષાનું હોવાથી ટેમ્પાના ટાયર જ એક એક ફૂટ ઉતરી ગયા હતા. કવાંટ સરકારી ગોડાઉનમાંથી અનાજ ભરી અને પાનવડ સિહાદા રોડ ઉપર સિહાદા ગામે સસ્તા અનાજની દુકાને અનાજ ખાલી કરવા માટે ટેમ્પો જતો હતો, જ્યારે સિહાદા ગામ પાસે કોતર ઉપર પંચાયત માર્ગ મકાન વિભાગે બનાવેલ લો લેવલ કોઝવે ઉપર આ ઘટના બની. સદનસીબે ડ્રાઈવરનો બચાવ થયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં પંચાયત માર્ગ મકાન વિભાગના લો લેવલના કોઝવેમાં હલકી કક્ષાનું કોન્ક્રીટ હોવાથી અનેક ગામોમાં આવી ઘટના બને છે. ચોમાસામાં આવી ઘટના બને તો મોટી જાનહાનિ થાય. પંચાયત માર્ગ મકાન વિભાગ આવા કોઝવે વહેલા રિપેર કરાવવા જોઈએ તેવી લોકમાંગ ઉઠી હતી. રિપોર્ટર રફીક ડણીવાલા, છોટાઉદેપુર. લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.